લોકસભાની ચૂંટણીનો માહોલ Vadodara શહેરમાં જામી ગયો છે. યુવા ચહેરો, યુવા ચહેરાનું નામ ડોક્ટર હેમાંગ જોશી અને હેમાંગ જોશી ભારતીય જનતા પાર્ટીના સંગઠનને લઈને અનેક જગ્યાએ ફેરણીઓ કરી રહ્યા છે. મિત્રો, જે જે વોર્ડમાં ફેરણી થાય છે ત્યાં ત્યાં કાર્યકર્તાઓનો જમાવડો પણ જોવા મળે છે. બાઇક રેલી થાય છે, સભાઓ સંબોધવામાં આવે છે, મિટિંગો ચાલે છે, તમામનો દોર યથાવત છે. ગઈકાલે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ Vadodara શહેરમાં આવ્યા, એક સંમેલન કર્યું. સંમેલનમાં કાર્યકર્તાઓને મીઠી ટકોર પણ કરી, સાથે તેવી પણ એક બાબત કહી કે કોઈની વાતોને ધ્યાનમાં લેવાની જરૂર નથી અને મને કોઈની પણ આડી અવડી વાત સાંભળવાનો સમય નથી, મને રિઝલ્ટ જોઈએ. મિત્રો, આજે વહેલી સવારે ડોક્ટર હેમાંગ જોશી જેઓ લોકસભાના ઉમેદવાર છે, તેઓ વોર્ડ નંબર 7માં ફેરણી કરી, ફેરણી સ્વરૂપે એક રેલી કરી. મિત્રો, લોકસંપર્ક કરી રહ્યા છે, યુવા ચહેરો છે, યુવા ચહેરાને એક તાજ પહેરાવવામાં આવ્યો અને તાજ લોકસભાનો તાજ. મિત્રો, કોર્પોરેશનની ચૂંટણી હોય તો સમજ્યા કે વોર્ડમાં પ્રચાર કરવાનું હોય, પરંતુ આખા Vadodara માં પ્રચાર થઈ રહ્યો છે. કોન્ફિડન્ટ લેવલ ડોક્ટર હેમાંગ જોશીનું દિન પ્રતિદિન વધી રહ્યું છે અને આ જ અંતર્ગત અનેક જગ્યાએ નાની મોટી નારાજગી સિનિયર કાર્યકર્તાઓની જોવા મળે છે. એ વાત પછી કરીશું, પરંતુ મુદ્દાની વાત એ આવીએ કે આજે વોર્ડ નંબર 7 ખાતે જ્યારે ફેરણી કરવામાં આવી, બાઇક સ્વરૂપે રેલી કાઢવામાં આવી, બાઇકોની રેલી કાઢવામાં આવી. ડોક્ટર હેમાંગ જોશીની સાથે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, અનેક કાઉન્સિલરો સાથે પૂર્વ મહામંત્રી સુનિલભાઈ સોલંકી, સંગઠનની ટીમ અને કાર્યકર્તાઓ જોડાયા. મિત્રો, એક બાઇક રેલી વોર્ડ નંબર 7માં કાઢવામાં આવી. કાર્યકર્તાનો ઉત્સાહ, ઉમંગ એ પણ જોરશોરથી પ્રચારના સ્વરૂપે જોવા મળ્યો છે. વોર્ડ નંબર 7 અને આજ વોર્ડ નંબર 7થી આજે ડોક્ટર હેમાંગ જોશી જેઓ લોકસભાના ઉમેદવાર છે, તેઓએ ફેરણી ચાલુ કરી. મિત્રો, વોર્ડ નંબર 7ના સલાટવાડા વિસ્તારમાં શિવાજી ચોકથી જ આનો શુભારંભ કરવામાં આવ્યો. અનેક નેતાઓ જોડાયા, નેતાઓની સાથે સાથે કાર્યકર્તાઓ જોડાયા. મિત્રો, બાઇક રેલી યોજવામાં આવી. હેમાંગ જોશીનું અલગ અલગ જગ્યાએ ફુલહારથી સ્વાગત પણ કરવામાં આવ્યું. મિત્રો, જે પ્રતિસાદ મળી રહ્યો છે તેને લઈને જ લાગી રહ્યું છે કે Vadodara શહેરમાં આ વખતે જે દિગ્ગજ નેતાઓએ ધાર્યું છે મિશન, એટલે કે એટલા જ લીડથી ભારતીય જનતા પાર્ટી Vadodara શહેરની સીટ જીતાશે, પરંતુ હજી ઘણા દિવસો બાકી છે. ડોક્ટર હેમાંગ જોશીનો પ્રચાર પ્રસાર જોરશોરથી થવાનો છે.
આજે રાવપુરા વિધાનસભામાં વોર્ડ નંબર 7ની અંદર લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. રાવપુરા વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય તથા વિધાનસભાના મુખ્ય દંડક એવા આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા વડીલ આગેવાન, પાર્ટીના પૂર્વ મહામંત્રી શ્રી સદાનંદ દેસાઈજી, સુરત લોકસભાના પ્રભારી અને પૂર્વ મેયર એવા સુનિલભાઈ સોલંકી, વોર્ડ નંબર ૭ના કાઉન્સિલર અને Vadodara મહાનગરમાં પક્ષના નેતા એવા મનોજભાઈ પટેલ, તમામ વોર્ડ નંબર ૭ના કાઉન્સિલરશ્રીઓ, કાર્યકર્તાઓ, પ્રમુખ મહામંત્રી સાથે સૌ સાથે મળી અને મોટી સંખ્યામાં લોકસંપર્કનો પ્રચાર શરૂ કર્યો છે. ધન્યવાદ.